બંસલ કંપનીના જાળી છે, આ લાવ્યા છે. બંસલ કંપનીની જાળી છે, બોટાદથી લાવ્યા. બોટાદથી આ ટોપી આપી છે. એન્જોય ખેડૂત મોલ, બોટાદ. આ થાંભલા બોટાદથી લાવેલા છે. 8 ફૂટિયા છે થાંભલા. આ ધૂળમાં ધરવેલા છે થાંભલા. ગેટ મૂક્યો છે. ગેટ 15 ફૂટનો મૂકેલો છે. આમાં જાળી નાખી ગઈ છે. ચાર તારમાં દીધા છે. બે તાર માથે મારવાના છે જાળી માથે. આ કંપનીનો તાર છે. બંસલ વાયરમાંથી બનાવેલો તાર છે. તારના બનેલા છે. બંડલનું વજન છે 39 કિલો 230 ગ્રામ વજન છે. તાર લાંબા કરવા માટેનું આ પાઇપ બનાવેલો છે. બે બાજુ હરિયા નાખ્યા છે. આ બાજુ પતરું એક રેડેલું છે. એક બાજુનું પતરું ખોવાઈ ગયું છે. ચાલુ એટલે કામે ખબર નથી કે મુકાઈ ગયું છે એટલે ખોવાઈ ગયું પતરું. તાર સટકવાની બીક ન રહે આમાં. આ રીતનો સીકરો હોય. સીકરેથી તાર ખેંચ ખેંચ. આમાં 6 તાર માર્યા છે. 5 ફૂટની જાળી નાખી છે. આ તારની માઇક આવી રીતે પકડાય. આ એક તાર લાંબો કરેલો છે, બીજો તાર લાંબો કરવી છે. આજે તો બસ આવી ગયા છે જાળી બાંધવા. જાળીના ફીંડલા નાખી દીધા છે હેઠે હેઠે. થાંભલાને કલર મારી દીધો છે. થાંભલાને કલર મારવાથી 10 વર્ષની આવશ વધી જાય છે. પાણી નો અડે, તડકો ન લાગે. તાર બંધાઈ ગયા, ચાર તાર બાંધ્યા છે. પીનું વાળવા બેસી ગયા છે. પીનું લાવી ત્યારે આવી રીતની પગથી આવે, પછી થોડી થોડી વાળવી પડે છે ને. થાંભલા એક જ સરખા છે, દિવાલ જોઈ લો નહીં.
5 વાગ્યા છે, બીજો સાનો વારો છે. બીજી વાર સાબન મૂકી દીધી છે. તપેલીમાં સા સોંટી ગઈ છે. સા બનાવી છે ઝઘડા જેખી હળી ઊભી રહી.